હેલો નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે તમને જણાવવાના છે કે પોલીસ મુદ્દામાલ પકડે ત્યાર પછી એ માલનું થાય છે શું? હવે ઘણાને એવો પ્રશ્ન થાય કે પોલીસ ઘણીવાર ડ્રગ્સ પકડતી હોય છે અથવા તો દારૂ પકડતા હોય છે કે કોઈ પણ વાહનોને જપ્ત કરતા હોય, ત્યાર પછી એ વસ્તુનું થતું શું હશે, એવા પ્રશ્ન બધાને થતા હોય છે. તો આજે આપણે એનો જવાબ લઈને આવ્યા છે. તો સૌથી પહેલાં એ મુદ્દામાલ પકડે એનું થાય શું? જો પોલીસ દારૂ, ચોરી કરેલી કોઈપણ વસ્તુ, ડ્રગ્સ કે હથિયાર કે કોઈપણ વાહન જપ્ત કરે છે, ત્યાર પછી એ સમયે એનું પંચનામું બનાવવામાં આવે છે. પંચનામું એટલે કે સાક્ષીઓ સામે લખાણ કરવામાં આવે છે કયો માલ ક્યારે અને કોની પાસેથી મળ્યો. ત્યાર પછી એક ખાસ પ્રકારના રજિસ્ટર હોય એની અંદર એન્ટ્રી કરવામાં આવે છે જે પણ માલ મળ્યો હોય એની. ત્યારબાદ કોર્ટની પ્રોસેસ કઈ રીતે હોય છે કે કેસ જ્યારે કોર્ટમાં જાય ને ત્યારે પોલીસે માલની લિસ્ટ હોય, એટલે કે જે પણ માલની યાદી છે, જે મુદ્દામાલ પકડ્યો છે એની યાદી સાથે કોર્ટમાં રજૂ થવું પડે છે, એટલે કે રજૂ કરવામાં આવે છે. ત્યાર પછી કોર્ટ ચેક કરે છે કે એ માલ પુરાવા તરીકે રાખવો કે પછી માલિકને પરત કરવો. એટલે કે ચોરીનો માલ હોય, જેમ કે કોઈ પણ વસ્તુની ચોરી થઈ હોય, કોઈકનો મોબાઈલ હોય, બાઇક હોય, તો એ ચોરી થઈ હોય તો એ વસ્તુ એને રાખવી કે પછી એ પરત કરવી, એવું વસ્તુ ઉપર ભારણ આપતા હોય છે કોર્ટ. એટલે કે કોઈ પણ વસ્તુ એવી હોય કે જે નોર્મલ હોય, કોઈકનો મોબાઈલ ચોરી થયો હોય તો એ વસ્તુ જરૂરિયાતવાળી વસ્તુ છે તો એને પરત કરવામાં આવતી હોય છે. આગળ આપણે મુદ્દા વાઇઝ જોઈએ એ તો કોર્ટ નિર્ણય કરે છે કે માલનો પ્રકાર કયા પ્રમાણે છે. જેમ કે ચોરીનો માલ હોય કે માલિકવાળો માલ હોય તો કાયદેસર માલિક જે છે એને પુરાવા તરીકે ફોટા કે પૂંજ રાખ્યા પછી આપી દેવામાં આવે છે, એટલે કે પરત આપી દેવામાં આવે છે. પૂંજ રાખવું એટલે કે પંચનામું કર્યા બાદ, હમણાં તમને કીધું ને કે પંચનામું એટલે કે કોઈ પણ વસ્તુ હોય તો એ ક્યાંથી મળ્યો ને એ બધી ડિટેલ સાથે લખાણ કરેલું હોય એ વ્યક્તિની સામે, તો એને પંચનામું કહેવાય. હવે ગેરકાયદેસર વસ્તુ હોય જેમ કે દારૂ છે, ડ્રગ્સ છે, હથિયાર છે, તો એવા કેસમાં એ કોર્ટ છે એ આદેશ આપે છે કે એ માલનો નષ્ટ કરવામાં આવે અથવા તો કાંઈ પણ કરવામાં આવે, કોર્ટ આદેશ આપે છે. જેમ કે ડ્રગ્સ કે એવું કોઈ પણ વસ્તુ હોય તો એનો નષ્ટ કરવામાં આવતો હોય છે. તમે વિડીયોમાં જોતા હોય કે દારૂનો આટલા દારૂનો નાશ કર્યો, ઉપર વાહન ચલાવવા દેવામાં આવે છે અથવા તો ગટરોમાં ફેંકી દેવામાં આવે છે, તો એ કોર્ટ આદેશ કરે છે આવા પ્રકારનો માલ હોય ને ત્યારે, ગેરકાયદેસર વસ્તુ હોય ને ત્યારે. હવે પુરાવારૂપી જરૂરી માલ હોય જેમ કે કાગળો હોય, હથિયાર હોય કે વાહન હોય, તો એ કેસ ચાલે ત્યાં સુધી કોર્ટમાં અથવા તો માલખાનામાં જમા રહે છે. એટલે કે કોઈ પણ વસ્તુ આ પ્રકારની હોય ત્યારે માલખાનામાં કે કોર્ટમાં જમા રહેતું હોય છે. ત્યાર પછી પોલીસ મુદ્દામાલ ક્યારે પોતાની રીતે વેચી શકતી નથી. તો ઘણા લોકોમાં ગેરસમજ હોય છે કે એ બધો મુદ્દામાલ હોય એમાંથી પોલીસ રાખી લે અથવા તો પોલીસ રાખી શકે છે. જો એમ કરે તો એ ગંભીર પ્રકારનો ગુનો છે અને ઉચ્ચ અધિકારી અથવા તો કોર્ટ મારફત તમે કાર્યવાહી પણ કરી શકો છો. એટલે કે કોઈ પણ વ્યક્તિ હોય કે તેની ગાડી ચોરી થઈ ગઈ હોય અથવા તો મોબાઈલ ચોરી થઈ ગયો હોય તો એ આમનામ વેચી શકે નહીં. એ કોઈ પણ વ્યક્તિને એની મજા આવે એમ પોલીસ વેચી શકતી નથી. જો તમારે પણ આ રીતે પાક્કા પાયે કાયદો શીખવો હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બધો જ કાયદા વિશેની માહિતી તમને મળી જશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.